હવે ખાસ કરીને જે વરસાદની વાત કરવાની છે, આમ તો 17થી 21 ઓગસ્ટનો એક રાઉન્ડ છે, એ નાનો રાઉન્ડ છે. એ પછી ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે જેમાં સાર્વત્રિક અને ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. ઓગસ્ટની આખર તારીખ સુધીમાં રાજ્યના તમામ જિલ્લાઓની અંદર કુવા બોર છલકાય જાય, ઘણા ડેમો છે એ હજુ છલકાણા નથી, એ પણ છલકાય તેવા વરસાદોની હજુ પણ આપણે શક્યતાઓ છે. ને એ જે છેલ્લા અઠવાડિયાનો વરસાદ હશે એટલે કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર અતિ ભારે અને અતિવૃષ્ટિ જેવા માહોલ પણ અમુક જિલ્લામાં જોવા મળશે. એની આપણે આગળ ઉપર ચર્ચા કરવાની છે. હાલ જે ચર્ચા કરવાની છે 17થી 21 ઓગસ્ટની. આમ જોવા જઈએ તો આજે 17 ઓગસ્ટ રાત સુધીમાં છેલ્લી 24 કલાકની અંદર રાજ્યના 1-2 જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાયા છે. જેમાં ખાસ કરીને અમારી પાસે ડેટા આવ્યા ત્યાં સુધી મહીસાગર જિલ્લો અને ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારો એવા છે કે ત્યાં સામાન્ય વરસાદો છે છેલ્લી 24 કલાકમાં નોંધાયા છે અને હજુ પણ આ વરસાદો છે એ કન્ટિન્યુ રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને અત્યારે જે વરસાદો પડી રહ્યા છે, આમ તો છેલ્લા ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર છે બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં જે વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે, એ વેલમાર્ક લો પ્રેશર છે એ લગભગ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. એ સાથે અત્યારે અરબ સાગરમાં જે કરંટ છે અને એક રાજસ્થાન અને પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ અત્યારે રાજસ્થાન ઉપર થઈને પાકિસ્તાન ઉપર એ સર્ક્યુલેશન સરકી રહ્યું છે, જેને કારણે જે 17થી 21 ઓગસ્ટમાં જે વરસાદ પડવાનો છે, જેની અંદર ખાસ કરીને આ જે 17થી 21 ઓગસ્ટ વાળો વરસાદનો રાઉન્ડ છે એ સૌથી જે વધારે અસર કરે તે ઉત્તર ગુજરાત અને કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં એની વધારે અસર રહેવાની છે. ખાસ કરીને જે આપણે કચ્છના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં પણ આવનારા 4 દિવસ સુધી હળવાથી સામાન્ય વરસાદો છે નોંધાતા રહેશે. કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠા આ બંને જિલ્લાઓની અંદર, એમાં પણ ખાસ કરીને રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર નજીકના જે વિસ્તારો હશે તેમાં ભારે ઝાપટાઓ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર છોટાઉદેપુર અને જે પંચમહાલ વિસ્તાર છે એની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ આવનારા 4 દિવસ સુધી દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદરે જોવા જઈએ તો મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો હશે એની અંદર ભારે ઝાપટાઓ નોંધાશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્યથી હળવા મધ્યમ વરસાદો કે છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં 21 તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, પણ સૌરાષ્ટ્રમાં એકંદરે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ નોંધાતા રહેશે અને સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર આ જે સંપૂર્ણ દરિયાઈ કાંઠાના ભાગો છે એ દરિયાકાંઠાથી 25-50 કિલોમીટરનો એરિયો હશે તેમાં ઝાપટાઓની શક્યતાઓ વધારે રહેશે. એટલે એકંદરે જોવા જઈએ તો 17થી 21 ઓગસ્ટનો જે આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક કે મોટો રાઉન્ડ નથી, પણ આ પ્રકારના મેં આપને જે વિસ્તારો જણાવ્યા એ મુજબના છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ પડતા રહેશે અને અમુક વિસ્તારોની અંદર ભારે ઝાપટાઓ જોવા મળશે. આ ઝાપટાઓ છે એ પણ ચોમાસું પાકને ક્યાંય ને ક્યાંય જીવતદાન આપે એ ટાઈપના ઝાપટાઓ છે ચાલુ રહેવાના છે. પણ મહત્વની નોંધ એ છે કે ઓગસ્ટ એન્ડનો વરસાદ હશે એ ખૂબ ભારે રહેશે, તેની આપણે તૈયારી રાખવાની છે.